લક્ષ્મીનારાયણ દેવના ગાદી સ્થાને નવા પદસ્થાને આવતા આચાર્યનો મંગલ શાંતિ સૂક્તથી અભિષેક થાય છે. સ્વસ્તિ વાચન કર્મ થયો. 15 મિનિટ બાદ ગાદીનું પૂજન થશે. 15 મિનિટ બાદ ગાદીનું પૂજન થશે. નવા આચાર્યને બેસાડવામાં આવશે. અહીંથી સૂચના થાય એટલે બધા ઉભા જે હરિભક્તો હોય, સાધુઓ હોય, લક્ષ્મીનારાયણ દેવની જય બોલાવજો. તમે જોઈ શકતા નથી એ વાત ખરી છે, પણ શ્રીજી મહારાજે રઘુવીરજી મહારાજને જે ગાદલા ઉપર બેસાડીને આરતી કરી છે એ ગાદલું પ્રસાદીનું મેળા ઉપર છે. એને સાક્ષાત ગાદી સ્વરૂપ માનવામાં આવે છે. એનું પૂજન થાય છે. એના ઉપર આચાર્યની પ્રતિષ્ઠા થશે. એમને રાજચિહ્ન છડી છત્ર અર્પણ થશે. ઉતરતા આચાર્ય એમને ચમર કરશે, એમનું નિરાજન કરશે, તિલક કરશે અને ત્યાર પછી તમારા દર્શનના યોગમાં એ નીચે આવશે. માટે અહીંથી સૂચના થાય ત્યારે જે બોલાવજો. મંદિરની અંદર આરતીનો જે ચોઘડિયા હોય, નગારા હોય, એ બધું વગાડજો અને જે જેની ભાવના હોય એ તમારી ભાવના એ મોકલજો. કદાચ આંખ ન પહોંચે તો માની લેજો કે ભાવનાથી ફળ મળવાનું છે. અત્યારે હરિકૃષ્ણ મહારાજ જેની આ ગાદી છે, આ સંપ્રદાય જેણે સ્થાપ્યો છે, જેની મૂર્તિ વડતાલમાં સાક્ષાત બિરાજે છે, જેણે પૂર્વાચાર્યોની પ્રતિષ્ઠા વડતાલમાં કરી છે, એ જ પદ ઉપર અત્યાર સુધી એના વારસ તરીકે નરેન્દ્ર પ્રસાદ મારો નંબર છઠ્ઠો હતો. હવે સાતમા નંબરનો આચાર્ય એના પુત્ર રૂપે ગાદી રૂપે આવે છે. એક વાત યાદ રાખજો, સંપ્રદાયની એક પરંપરા છે. ઘણા માણસો સમજતા નથી, તેથી ગેરસમજ થાય છે. જેમ ગ્રહસ્થને પેટ છોકરો થયો હોય અને એ દત્તક બીજાને ખોળે ન જાય ત્યાં સુધી તેનો ગણાય. સાધુમાં શિષ્ય થયો હોય અને બીજાની પાસે ન જાય, બીજા ગુરુ ન થાય ત્યાં સુધી એનો ગણાય. એમ લક્ષ્મીપ્રસાદજી મહારાજ આ ગાદી આવેલા, પણ ગાદી સ્થાનનો ત્યાગ થયો. એમના વડીલ પિતાની સાથે મરણ વખતે એમનું સપિંડીકરણ થયું. આ ગાદીના આચાર્ય સાથે મરણ વખતે એમનો સંબંધ નથી થયો, એટલે એમનું નામ વચ્ચેથી નીકળી ગયું છે. આ વાત સૌ ધ્યાનમાં રાખે. એટલે શ્રીપતિ પ્રસાદજી મહારાજના પિતા તરીકે વિહારીલાલજી મહારાજ લખાય છે, ગણાય છે, અને એ દ્રષ્ટિએ અમારો નંબર છઠ્ઠો છે. હવે આવનાર ભાવિ આચાર્ય અજેન્દ્ર પ્રસાદજી એ સાતમા નંબરે આવે છે. અત્યારે રઘુવીરજી મહારાજને જે પોશાક પહેરાવેલો એ આચાર્યો નાની ઉંમરના હશે, દુબળા હશે, પણ એ જ પોશાક, એ જ વાઘો, એ જ પટકો અને એ જ ખેસ, એ બધો એ ગાદી ઉપર એમને ચડશે અને એ પહેરીને જ સભામાં આવશે. તમે સૌ દર્શન કરજો. આ વસ્ત્ર પોશાકના દર્શન એ આચાર્ય સ્વરૂપમાં રઘુવીરજી મહારાજના જેવા હતા એ સ્વરૂપના દર્શન ફક્ત આજ જ થવાના છે. આ વસ્ત્રો ઉતરી જશે, તિજોરીમાં ચાલ્યા જશે, પછી નવા આચાર્ય આવશે ત્યારે એનું ઉદ્ઘાટન થશે. માટે આવો જે યોગ છે એને પડાપડી ન કરશો. તમારા મનનો ઉત્સંગ પ્રેમ છે, હું જાણું છું. એની પાછળ બે ભાવના છે. એક તો મારી કરેલી ખેતી છે અને નવા આચાર્ય વિશેની સદભાવના છે. ગઢડા, જુનાગઢ, વડતાલ, ધોલેરા ચારે બાજુ અને અમદાવાદ, ભુજ વગેરેના જે જે હરિભક્તો સાધુ આવ્યા છે. આજે આખો સંપ્રદાય જેમ રઘુવીરજી મહારાજને, અયોધ્યા પ્રસાદજી મહારાજને સ્વામિનારાયણ ભગવાને વડતાલમાં બિરાજમાન કર્યા અને આખો સંપ્રદાય ઉમટ્યો, એમ આજનું ચિત્ર હું માનું છું કે આખો સંપ્રદાય ઉમટ્યો છે. મારા મોટા ભાગ્ય છે કે આ કરવાની તક મને હરિકૃષ્ણ મહારાજે આપી અને સૌ એને નભાવી. જે ઉત્સંગ છે એને કાયમ તમે ટકાવજો, એટલી તમને સૌને ભલામણ છે. સહજાનંદ સ્વામી.